vadodara શહેરના વોર્ડ નંબર તેરમાં વિહાર સિનેમાથી ગંગોત્રી સોસાયટી તરફ જતા રસ્તા ઉપર રોડ બનાવ્યા બાદ ગટરો રોડના લેવલમાં લેવામાં ન આવતા ગટરો નીચે બેસી ગઈ છે. vadodara શહેરના વોર્ડ નંબર તેરના વિસ્તારમાં વિહાર સિનેમાની પાછળથી ગંગોત્રી સોસાયટી તરફ જતા રસ્તા ઉપર આશરે વીસથી પચીસ જેટલી ગટરો આવેલી છે. વારંવાર અહીં રોડ બનાવવામાં આવ્યા છે, જોકે ગટરો રોડના લેવલમાં લેવામાં આવી નથી. પરિણામે ગટરો નીચે બેસી ગઈ છે, જેને લઈને ગટરોના ઢાંકણો પર મસમોટા ખાડા પડી ગયા છે. ત્યારે અહીંથી પસાર થતા વાહન ચાલકોને, રાહદારીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવે છે. ગટરોના ઢાંકણાના મસમોટા ખાડાઓના પગલે ઘણીવાર વાહન ચાલકોમાં અકસ્માત થવાનો ભય પણ સેવાઈ રહ્યો છે. ત્યારે આજે સમસ્યાના પગલે વોર્ડ નંબર તેરના કોંગ્રેસના કોર્પોરેટર બાળુ સુર્વે સ્થળ પર પહોંચ્યા હતા અને પાલિકા તંત્ર તથા કોન્ટ્રાક્ટરની કામગીરી સામે રોષ વ્યક્ત કરી વહેલી તકે અહીં ગટરોને રોડના લેવલમાં લેવામાં આવે તેવી માંગ કરી હતી.
અમારા વિસ્તારમાં વોર્ડ નંબર તેરમાં ગંગોત્રીની પાછળ જૈન દેરાસરથી વિહાર ટોકીઝ જવાના રસ્તા પર વીસ તે બાવીસ વરસાદી ગટરની કેચપીટો છે અને આ વિસ્તારમાં છેલ્લા ત્રણ મહિના અગાઉ જે રોડની કામગીરી ચાલતી હતી, રોડ બનાવવાની, કાર્પેટ, સિલકોટ, એ રોડ જે કોન્ટ્રાક્ટર હતો ઇજારદાર, એ ઇજારદારે તમામ જે વીસ તે પચીસ જે કંઈ વરસાદી કાસો છે એ તમામની અંદર ડાંબર નાખીને ફૂલ કરાવી દીધેલી. એના લીધે થોડો જ વરસાદ અહીં પડ્યો હતો તો એ વરસાદમાં ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાઈ ગયેલા, લોકોને ખૂબ મુશ્કેલી થઈ આવતા જતા અને આપના માધ્યમથી અમે રજૂઆત પણ કરી હતી. એના પછી ત્રણ ત્રણ મહિના થઈ ગયા છે, ત્રણ સાડા ત્રણ મહિના થઈ ગયા રોડ બનાવ્યા પછી પણ જે વરસાદી ગટરો હોય, રોડ બનાવ્યા પછી અદ્ધર લેવાની હોય, તાળવાની હોય, એને રોડ લેવલે કરવાની હોય, પણ તમે જોઈ શકો એક બી ગટર એ ઉપર લીધી નથી અને પાંચ છ ગટરો તો એટલે મોટા મોટા ખાડા છે કે રોજના લોકો આવતા જતા પડી જાય છે. રસ્તો બહુ સાંકડો છે, નાનો રસ્તો હોવાના લીધે રોજના ટુ વ્હીલરવાળા હોય, કોઈ સિનિયર સિટીઝનને લઈ જતો હોય, કોઈ બાળકને લઈ જતો હોય ને રોજના બે ત્રણ એક્સિડન્ટો થાય છે, લોકોને ઈજા થાય છે અને ત્રણ ત્રણ સાડા ત્રણ મહિના થઈ ગયા તો એ આજ દિન સુધી કોઈ બી vadodara શહેરમાં રોડની કામગીરી ચાલતી હોય તો તરત જ એના પછી જે કંઈ વરસાદી ગટર હોય કે ડ્રેનેજ હોય એને તાળવવાની, ઉપર રોડ લેવલે લેવાની કામગીરી થતી હોય છે. પણ અમારા વિસ્તારમાં ત્રણ ત્રણ સાડા ત્રણ મહિના થઈ ગયા, જે વોર્ડ નંબર તેરના જે પણ અધિકારી છે, ડેપ્યુટી છે, જે વરસાદી ગટરના ઇન્ચાર્જ છે, કોઈ પણ ધ્યાન આપતા નથી, કોઈ પણ કામગીરી કરતા નથી. એના લીધે વિસ્તારના લોકોને રોજને નાની મોટી ઈજા થાય છે, લોકોને હેરાન થઈ ગયા છે અને પાંચ પાંચ છ છ જે વરસાદી ગટરો છે, મોટા મોટા ખાડા છે, અડધા અડધા ફૂટ જેટલા નીચે જતી રહી છે, તો એને અદ્ધર લેવાની હોય ને આટલો સમય થઈ ગયો તોય આજ દિન સુધી કામ નથી કરતા. એટલે અમારી એવી માગણી છે કે વહેલી તકે આ કામગીરી કરવામાં આવે ને વિસ્તારના લોકોને આવવા જવા સરળતાથી આવી શકે, કોઈને ઈજા ના થાય, કોઈને નુકસાન ના થાય, એનું ધ્યાન રાખીને કમિશનરશ્રીને અમે પત્ર બી લખે છે, વહેલી તકે આ કામગીરી કરવી જોઈએ એવી અમારું ને અમારા વિસ્તારના લોકોની માગણી.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.